ગુજરાતમાં હવે આગામી દિવસોમાં ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, પરંતુ ક્યાંક આ તહેવારોમાં વરસાદ વિઘ્ન બની શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiનું પણ કહેવું છે કે હવે આગામી દિવસોમાં વરસાદ ખાબકી શકે છે. તેની સાથે આજે અને ખાસ કરીને આગામી 2થી 3 દિવસમાં કેટલો વરસાદ રહેવાનો છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ હવે ક્યાંક તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે અને આ જ તહેવારોની સિઝનમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જે લોકમેળા યોજાતા હોય છે જન્માષ્ટમીના તહેવારને લઈને, તેની પણ ક્યાંક ને ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને કઈ આગાહી કરવામાં આવી છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. આજના દિવસથી જો વાતની શરૂઆત કરવામાં આવે તો ખાસ કરીને આજે કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી છે. તેની સાથે અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે. ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, ખેડા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા, સાબરકાંઠા અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. આજના દિવસે છૂટો છવાયો વરસાદ પડી શકે છે, હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. એ બાદની જો વાત કરવામાં આવે ખાસ કરીને તેના પછીના દિવસની, એટલે કે 14 તારીખની, ગુજરાતની અંદર એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. સમગ્ર ગુજરાતની અંદર છૂટો છવાયોનો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ છે, દરિયાકાંઠાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકાથી લઈને ગીર સોમનાથ, તેની સાથે અમરેલી, ભાવનગર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે દરિયાકાંઠાના નીચેના જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે જો વાત કરવામાં આવે તેના પછીના દિવસની, કચ્છમાં વરસાદ પડી શકે છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતાઓ છે અને નીચેના જે ભાગો છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 2-3 દિવસથી આપણે જોઈ શકીએ છીએ કે સૌરાષ્ટ્રની અંદર પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે તહેવારોની સિઝન આવી રહી છે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીના લોકમેળા યોજાતા હોય છે અને આ જ લોકમેળામાં વરસાદ વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે અને તેની સાથે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા પણ ક્યાંક આ વિષયને લઈને આગાહી કરવામાં આવી છે. આ વિષયને લઈને વધુમાં હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે જે અત્યારે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને હવે આવનારા દિવસમાં એક વરસાદી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે, કઈ તારીખથી ગુજરાતને વરસાદનો લાભ આપશે તે વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આપણે ઘણા સમય પહેલા જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના 15 દિવસ હશે એમાં વરસાદ ખેંચાશે, વરસાદ નહીં હોય. એ જ મુજબ વરસાદનો ગેપ જોવા મળ્યો. પણ વચ્ચે આપણે 1થી 2 વિડીયોમાં એવું પણ કીધેલું હતું કે વરસાદનો ગેપ હશે છતાં પણ 10, 11 અને 12 ઓગસ્ટ હશે એ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, કોઈ સારા વરસાદો નહીં પડે. એ જ મુજબ જોવા જઈએ તો ગઈકાલે 10 તારીખે પણ ઝાપટા પડ્યા, આજે 11 તારીખના રોજ પણ છૂટાછવાયા ઝાપટા નોંધાયા છે અને હવે આવતીકાલે 12 તારીખ છે તો 12 તારીખે પણ છૂટાછવાયા ઝાપટા નોંધાશે. જોકે છેલ્લા 2 દિવસથી જે ઝાપટા પડી રહ્યા હતા એમાં આવતીકાલે 12 ઓગસ્ટના રોજ ઝાપટાની તીવ્રતા અને ઝાપટાના વિસ્તારોમાં ઘટાડો થશે. છતાં પણ આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા નોંધાય તેવું એક અનુમાન છે. આવતીકાલે ઝાપટા નોંધાય પછી પરમ દિવસે 13 ઓગસ્ટથી ઝાપટાઓ પડવાનું પણ બંધ થઈ જશે અને ફરીથી પાછું જે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ એવો માહોલ જોવા મળશે. પણ ચોક્કસથી અત્યારે એક સારા સમાચાર એ છે કે ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે લગભગ 16-17 ઓગસ્ટ આસપાસ વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. એવી જ રીતે હવે ફરીથી એક વરસાદની આશા છે, જેની અંદર આવતીકાલે 12 ઓગસ્ટથી જ બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ જશે. અત્યાર સુધી જે બંગાળની ખાડી શાંત હતી, પણ આવતીકાલથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ આગળ વધી અને ગુજરાત ઉપરથી પસાર થશે. ગુજરાત ઉપરથી પસાર થશે જેને કારણે 16 ઓગસ્ટથી લઈ અને 24 ઓગસ્ટ સુધી, એટલે 7-8 દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. સાર્વત્રિક એટલે લગભગ 80-90% વિસ્તારને આવરી લેશે અને 80-90% વિસ્તારની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના જે મેન પાર્ટો છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય તેવું અનુમાન છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને 16થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદ છે એ કાયદેસર ગમરોળી નાખે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું છે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે એની સાથોસાથ કચ્છ જિલ્લામાં પણ સારા વરસાદ પડશે અને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં સારા વરસાદો થશે. ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો થશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળે તેવી શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રનો સોમનાથ જિલ્લો અને કચ્છ જિલ્લો, આ બંનેની અંદર સૌથી ઓછા વરસાદો ચાલુ વર્ષે નોંધાયા છે. એ વિસ્તારોમાં પણ હવે વરસાદ છે એ ધબધબાટી બોલાવે તેવું એક અનુમાન છે, કેમ કે હવે આ સિસ્ટમ છે એ બહુ મોટી છે અને આ સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા વિસ્તારોને અસર કરે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને ઝાપટાઓ જે 2 દિવસથી પડતા હતા એ હવે બંધ થઈ જશે, પણ આવતીકાલથી વરસાદની સિસ્ટમ બનશે, જેને કારણે 16 તારીખથી 7-8 દિવસ સુધી સારા વરસાદનું એક અનુમાન છે. એટલે આ ખૂબ સારા સમાચાર છે. આવતીકાલે આ સિસ્ટમ બની જાય એ પછીથી સતત અમે એના ઉપર નજર રાખશું અને સતત આપને અપડેટ આપતા રહેશું. ખાસ કરીને કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ વરસશે એ પણ આપણે સિસ્ટમ બની ગયા પછી આપણે ચોક્કસથી સંપૂર્ણ માહિતી આપશું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.